તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ગણિત પ્રકરણ નવ વર્તુળમાં હવે આપણે પ્રમેય નવ પોઈન્ટ છ જોવાના છે. આજે કયો જોવાના છે? નવ પોઈન્ટ છ. નવ પોઈન્ટ પાંચ આપણે આગળ જોઈ લીધો છે. હવે અહીંયા નવ પોઈન્ટ છ પ્રમેયમાં આપ્યું શું છે તે જોઈએ. શું આપ્યું છે કે વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી જીવાઓ સમાન હોય છે. એટલે કે એક વર્તુળ છે, બરાબર છે, તેનું કેન્દ્ર ઓ છે, તેનાથી સમાન અંતરે આવેલી જીવાઓ, સમાન અંતરે આવેલી જીવાઓ કેવી છે? જીવાઓ પણ સમાન હોવી જોઈએ તેવું આપણે સાબિત કરવાનું છે. ચાલો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ પક્ષથી, બરાબર છે. પક્ષ, પક્ષમાં શું લખીશું વિદ્યાર્થી મિત્રો? જે આપ્યું છે તે કે ઓ કેન્દ્ર ધરાવતા તેમજ આર ત્રિજ્યાવાળા વર્તુળમાં જીવા એબી અને જીવા સીડી, અહીંયા એબી જીવા એક લઈ લીધી છે આપણે અને સીડી જીવા લીધી છે વિદ્યાર્થી મિત્રો. તેના ઉપર લંબ પણ દોરી દીધા છે. કેવી છે બંને જીવાઓ? જીવા સીડી સમાન અંતરે આવેલ છે તે આપણને આપી દીધું છે. હવે આપણે સાધ્ય લખીશું. સાધ્ય એટલે શું વિદ્યાર્થી મિત્રો? જે સાબિત કરવાનું છે તે, બરાબર છે. સાબિત શું કરવાનું છે કે બંને જીવાઓ કેવી છે? સમાન છે. એટલે કે એબી અને સીડી સમાન માપની છે તેવું સાબિત કરવાનું છે. માટે અહીંયા આપણે શું લખી શકીએ? સમાન અંતરે આવેલી છે એટલે વિદ્યાર્થી મિત્રો બીજું લખવું હોય તો કે ઓએમ અને ઓએન કેવા છે? સરખા છે. માટે ઓએમ બરાબર આપણે ઓએન લખીશું. હવે સાધ્યમાં જીવા એબી બરાબર આપણે સાબિત કરવાનું છે સી, બરાબર. ચાલો હવે સાબિતી શરૂઆત કરીએ આપણે. સાબિતીમાં શું કરીશું? સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે પહેલા તો ખૂણા સોરી વર્તુળના કેન્દ્ર O ને એ, બી, સી અને ડી સાથે જોડી દઈશું. તો ચાલો એને જોડી દઈએ આપણે. O ને એ સાથે જોડીએ, ત્યાર પછી O ને બી સાથે જોડીએ, ત્યાર પછી O ને સી સાથે જોડીએ અને O ને ડી સાથે જોડીશું આપણે. આપણે જોડી દીધું છે વિદ્યાર્થી મિત્રો. હવે તમે જુઓ તો આપણને બે ત્રિકોણ મળે છે. ટોટલ તો ત્રિકોણ કેટલા મળે છે? એક, બે, ત્રણ અને ચાર. પણ આ ચાર ત્રિકોણ પૈકી આપણે ખાલી બે ત્રિકોણનો ઉપયોગ કરવાનો છે. આપણે કયો ત્રિકોણ અહીંયા ઉપર લઈશું? અહીંયા લંબ દેખાય છે આપણને, તો આપણે આ ત્રિકોણનો ઉપયોગ કરવાનો છે અહીંયા, જેવું પ્રમેય નવ પોઈન્ટ પાંચમાં કર્યું હતું વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. ત્યાર પછી અહીંયા બીજો ત્રિકોણ આપણે લેવાનો છે આ રહ્યો, બરાબર છે. તો આ ત્રિકોણ અહીંયા લઈશું આપણે ઉપયોગ માટે.
સેમ એઝ નવ પોઈન્ટ પ્રમેય પાંચમાં કર્યું હતું તેવું અહીંયા નવ પોઈન્ટ છ છે પ્રમેય. ચાલો, સૌપ્રથમ આપણે લખીશું કે આપણે જે કર્યું છે તે કે વર્તુળના કેન્દ્ર ઓને અનુક્રમે બિંદુ એ, બી, સી અને ડી સાથે જોડતા, એ આપણે જોડી દીધું. હવે બે ત્રિકોણ લેવાના છે, ત્રિકોણ એ ઓ એમ અને ત્રિકોણ સી ઓ એન, બરાબર છે? અને લખીશું હવે ત્રિકોણ એ ઓ એમ અને ત્રિકોણ સી ઓ એન. લાસ્ટ પ્રમેય જોયું હતું તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, ઓમ અને કોણ, ઓમ અને કોણ તે યાદ રાખવાનું. નવ પોઈન્ટ પ્રમેય ત્રણ અને પ્રમેય નવ પોઈન્ટ ચારમાં શું યાદ રાખ્યું હતું આપણે? ઓમ અને બોમ એ યાદ રાખ્યું હતું. બસ તેના આધારે તમને આખું પ્રમેય આવડી જશે. ચાલો, હવે ત્રિકોણ એ ઓ એમ માં આપણે જોઈએ તો પહેલી એક ત્રિજ્યા એ ઓ છે અને સી ઓ એન માં જોઈએ તો બીજી ત્રિજ્યા સી ઓ છે. તો ત્રિજ્યા તો વર્તુળની સમાન જ આવવાની, એક જ વર્તુળની ત્રિજ્યા છે, માટે લખીશું માટે એ ઓ બરાબર સી ઓ, કૌંસમાં લખવાનું એક જ વર્તુળની ત્રિજ્યા. ચાલો, આ પૂરું થઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, બીજી વસ્તુ આપણે શું લખીશું? હવે તમે જોવો ને તો આ કાટકોણ ત્રિકોણ જ છે બંને. આપણે આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો એ પ્રમાણે એઓ અને સીઓ આપણે જોઈએ ને તો બંનેના કર્ણ થશે. ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો આપણે બીજી વસ્તુ શું લઈ શકીએ? અહીંયા ખૂણો લઈ લઈએ. ખૂણો એ એમ ઓ અને ખૂણો સી એન ઓ બંને કેવા છે વિદ્યાર્થી મિત્રો? કાટખૂણા છે. તે બંને ખૂણા પણ સરખા થશે ત્રિકોણમાં, માટે લખીશું ખૂણો એ એમ ઓ બરાબર ખૂણો સી એન ઓ બરાબર નેવું અંશ, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો ત્રીજી વસ્તુ શું લઈશું આપણે? તો ત્રીજી વસ્તુ O M અને O N બાજુ સરખી છે, કારણ કે વર્તુળના કેન્દ્રથી જીવાઓ સમાન અંતરે આવેલી છે, એ તો આપી જ દીધું છે આપણને પક્ષમાં, બરાબર છે, અહીંયા લખ્યું જ છે. માટે બંને ત્રિકોણમાં એ સમાન છે, O M બરાબર O N, કૌંસમાં લખીશું આપણે પક્ષ, અહીંયા આપણે લીધું જ છે, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો હવે આપણને શરત મળી ગઈ, એક તો કાટખૂણો મળ્યો, એક કર્ણ મળ્યો અને એક બાજુ મળી. માટે કયો પ્રમેય આવશે? માટે કાકબા શરત આવશે. કાકબા શરત મુજબ, શરત મુજબ શું કે ત્રિકોણ A O M એકરૂપ ત્રિકોણ C O N, ઓમ અને કોણ, બસ એવું યાદ રાખવાનું છે, બરાબર છે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો તેના આધારે આપણે શું લખી શકીએ? તો તેના આધારે આપણે લખી શકીએ કે આ બે ત્રિકોણ છે, બરાબર છે. આ બે ત્રિકોણની બધી બાજુઓ અને અનુરૂપ ખૂણાઓ પણ સરખા હશે, તો હું A M બરાબર C N લખી શકું. આ આપણે લખી શકીએ. માટે લખીશું કે A M બરાબર C N. હવે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, A M બરાબર તો C N છે, પણ આપણે તો A B બરાબર C D મેળવવાના છે, બરાબર છે. તો આપણે A M ને બે વડે ગુણી દઈએ. અહીંયા બે ગુણ્યા હું A M લખીશ, બે ગુણ્યા એએમ બરાબર અહીંયા પણ આપણે બે ગુણ્યા સીએન લખી દઈએ. બંને બાજુ સરખા સંખ્યા વડે ગુણીએ આપણે તો જવાબ પણ સરખો જ આવે, તે આપણને ખબર છે. હવે બે બે વખત એમ છે તો બે વખત એમ એટલે આપણને તો અહીંયા બે વખત એમ બરાબર હું એબી લખીશ અને બે વખત સીએન બરાબર હું સીડી લખી દઈશ. કારણ આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો, પ્રમેય નવ પોઈન્ટ ત્રણમાં આપણે જોયું હતું કે વર્તુળના કેન્દ્રથી જીવા પર દોરેલો લંબ એ જીવાને દુભાગે છે, એટલે એબી, એએમ અને એમબી બે સરખા ભાગ થશે. અહીંયા પણ સીએન અને એનડી બે સરખા ભાગ થશે અને બંને જો સરખા હોય તો બે વખત એમ લખી આવી રીતના આપણે લખી શકીએ કે એએમ બરાબર જો એમબી હોય, બરાબર છે, તો એએમ બરાબર એમબી હોય તો એએમ વત્તા એમબી બરાબર શું થાય? એબી થાય. અને એએમ બરાબર એમબી છે તો એએમ વત્તા એમબી ની જગ્યાએ હું એબી એમ લખું, અહીંયા એમ લખ્યું છે તો એબી થાય. માટે બે વખત એમ છે તો બરાબર એબી થયું, માટે બે વખત એએમ છે તો એબી થયું. આ જ રીતે વિદ્યાર્થી મિત્રો સીડી પણ આપણને જવાબ મળે છે, બરાબર છે. તો આપણે આ કેવી રીતના મળ્યું તે પણ તમને મેં સમજાવ્યું છે અહીંયા. માટે આપણને મળી ગયું કે જીવા એબી બરાબર સીડી. કૌંસમાં શું લખીશું? અહીંયા પહેલા તો કૌંસમાં શું લખીશું? સીપી સીટી. અને અહીંયા જો તમારે લખવું હોય તો તમે લખી શકો કે આ શાના આધારે મેળવ્યું છે આપણે, પ્રમેય નવ પોઈન્ટ ત્રણના આધારે. પણ આપણને આપણો જવાબ અહીંયા મળી જાય છે કે બંને જીવાઓ પણ કેવી છે? એબી બરાબર સીડી. આપણને આપણો જવાબ અહીંયા મળી ગયો છે. તો આપણો પ્રમેય વિદ્યાર્થી મિત્રો નવ પોઈન્ટ છ અહીંયા પૂર્ણ થાય છે.